શું નામ છે આપનું?
મારું નામ સબાના છે અને હું કચ્છ મહિલા વિકાસ સંગઠન સંસ્થા છે એની ફેડરેશન સખી સંગીની છે એમાંથી આવી છું. અને અમે સખી સંગીની ભુજના જે અલગ સ્લમ વિસ્તારો છે એમાં બહેનો ઉપર થતી જે હિંસા છે એના ઉપર કામ કરીએ છીએ. અને આજ અમે ખાસ અહીં મુલાકાત માટે આવ્યા હતા જજ સાહેબ પાસે કે અમે જે પેરાલીગલ એટલે વિસ્તારમાં ઘણા બધા કેસોને લઈને પ્રશ્નો હોય છે, બહેનોને હિંસાને લઈને પ્રશ્નો હોય છે, તો બહેનો ખુલ્લીને વાત નથી કરતા, તો આપણે એરિયામાંથી જ બહેનોને તૈયાર કરીએ છીએ એઝ એ પેરાલીગલ. તો આજે એ પેરાલીગલની એક બેન્ચ છે જેને હું લઈને આવી હતી અહીંયા કને. મારી ટીમમાં મારા સાથે કિરણબા જાડેજા છે. અમે લોકો અહીંયા આવ્યા હતા જજ સાહેબ પાસે, જે પણ હિંસાઓ થાય છે એનું સમાધાન કેવી રીતે કરવું અને એક તાલમેલ સાથે એકબીજા સાથે મળીને કેવી રીતે કામ કરવું એને લઈને આવ્યા હતા.
જી, જજ સાહેબનું કેવું ખાસ કરીને વલણ રહ્યું અને કઈ રીતે તમને સમજાવ્યા અને વધુ ને વધુ લોકો આમાં સહભાગી થાય અને પરિવારમાં વિખવાદ ઓછો થાય, સમાધાન થાય, એના માટે શું માર્ગદર્શન આપ્યું?
જજ સાહેબે બહુ સરસ અમને સમજાવ્યું, બહુ સરસ અમને ફીડબેકો આપ્યા હતા. અને ખાસ કરીને એ જ કે જે મહિલા સલામતી છે, જે આપણે કહીએ છીએ કે આજે જે પણ ઝઘડાઓ થાય છે, જે પણ હિંસા થાય છે એક સ્ત્રી ઉપર, તો એ સ્ત્રી કેવી રીતે સશક્ત થઈ શકે અને જે સમાનતા, કેમ કે સમાનતા હશે તો જ એ ઝઘડા ફસાદ જે છે એ ખતમ થશે. તો ખાસ કરીને સ્ત્રી અને પુરુષ વચ્ચે જે સમાધાન, કેમ કે મારું કહેવું એવું છે કે સ્ત્રી અને પુરુષ ગાડીના બે પૈડા છે, તો બંને પૈડા એક સમાન રીતે કેવી રીતે સાથે ચલે એને લઈને જે માર્ગદર્શન સાહેબે આપ્યું એ બહુ જ સારું રહ્યું, જે અમારા ફિલ્ડમાં અમને બહુ સારી રીતે કામ આવી શકે એમ છે.
ખાસ કરીને સરે બહુ સરસ વાત કરી કે મેટર કોર્ટ સુધી પહોંચે એ પહેલાં સમાધાનનો રસ્તો હોય છે અને એમાં સખી મંડળની ભૂમિકા પણ સાહેબે ખૂબ વખાણી, વાગડ અને અન્ય વિસ્તારોની પણ વાત કરી. તો આપની ભૂમિકા ખૂબ મહત્વની છે, તો એક મહત્વની જવાબદારી પણ સરે સોંપી છે, તો એના વિશે શું કહેશો કે વધુને વધુ પરિવારો એક થાય અને જે છે એ પરિવારમાં વિખવાદ ન થાય?
સરે બહુ સરસ વાત કરી અને એમાં જે સખી સંગીની સંગઠન છે એ 100% સરને મદદરૂપ થશે, કેમ કે અમે સીધા બહેનો સાથે જોડાયેલા છીએ. તો જે મેસેજ સરે આજે અમને આપ્યું છે એ દરેક અમારા જે કેડર અહીંયા આવ્યા છે એ લોકો તો ફિલ્ડમાં લઈને જાતે, સાથે સાથે અમે જે 4,500થી 5,000 બહેનો સાથે જોડાયેલા છીએ, તો અમે એ મેસેજ બહેનો સુધી પણ પહોંચાડશું કે કોર્ટ અને જે પોલીસના ચક્કર છે એનાથી બચીને કેવી રીતે એ લોકોનું સમાધાન થઈ શકે ને એ બધી વસ્તુમાં એ લોકો ન ફસાય એના માટેનું અમે મેસેજ આ બહેનો સુધી પહોંચાડશું.
કેટલાક બહેનો આજે હાજર રહ્યા હતા અને ખાસ કરીને એમનો ઉત્સાહ કેવો હતો?
આજે અમારા સાથે 20થી 23 બહેનો જોડાયેલા છે, 20થી 23 બહેનો અમારા સાથે જોડાયેલા છે અને એ બધા લોકોને પણ બહુ સરસ લાગ્યું આજે આ બધું જાણી સમજીને, કેમ કે એ લોકો સીધા ફિલ્ડમાં એ લોકો સાથે જ જોડાયેલા છે, તો એ સારી રીતે ત્યાં જઈને એ વસ્તુને પ્રેઝન્ટ કરી શકશે. કેમ કે અમે બે લોકો છીએ તો બધા સુધી અમે નહીં પહોંચી શકીએ, પણ આજે જેટલા કદાચ આ 20 કે 25 લોકો આવ્યા છે તે 20થી 25 લોકો બીજા 20થી 25 લોકોને કહી શકશે.
નમસ્કાર મેમ, આજે અમારી જે અહીંયા આવવાનું હાજરી હતી એમાં આપને ફીડબેક શું આપી શકો અમારા વિશે?
બહુ સરસ, તમે પણ બંને લોકો આવ્યા તો એ અમને જાણવા મળ્યું. તમે જે ટીમ જે રીતે તમે કામ કરો છો એ કામને પણ અમને સમજવા મળ્યું અને ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે આજે આપણે બીજા એક સંબંધો પણ ઊભા થશે કે આપણે પણ ક્યાંક અમને પણ જરૂર પડશે તો અમે તમારા સાથે કોન્ટેક્ટ કરી શકશું.
વાહ વાહ, સરસ, thank you.
બહુ સરસ, thank you.